પહલગામ આતંકી હુમલાને લઈને વધુ એક સમાચાર. PM મોદીએ CCSની બેઠક બોલાવી છે. સૂત્રો પાસેથી જે જાણકારી મળી છે તે મુજબ દેશ પરત ફરતા જ PM Modi બેઠક કરશે. અત્યારે સાઉદી અરબના પ્રવાસે છે પ્રધાનમંત્રી મોદી અને જેવા તેઓ ભારત પરત ફરશે તાત્કાલિક તેઓ બેઠક કરશે. CCSની બેઠક પ્રધાનમંત્રી narendra modiએ બોલાવી છે તેવું સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ છે. પહલગામ આતંકી હુમલાને લઈને આ મોટા સમાચાર. પહલગામ આતંકી હુમલાને લઈને વધુ એક સમાચાર. PM મોદીએ CCSની બેઠક બોલાવી છે. સૂત્રો પાસેથી જે જાણકારી મળી છે તે મુજબ દેશ પરત ફરતા જ PM Modi બેઠક કરશે. અત્યારે સાઉદી અરબના પ્રવાસે છે પ્રધાનમંત્રી મોદી અને જેવા તેઓ ભારત પરત ફરશે તાત્કાલિક તેઓ બેઠક કરશે. CCSની બેઠક પ્રધાનમંત્રી narendra modiએ બોલાવી છે તેવું સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ છે. પહલગામ આતંકી હુમલાને લઈને વધુ એક સમાચાર. PM મોદીએ CCSની બેઠક બોલાવી છે. સૂત્રો પાસેથી જે જાણકારી મળી છે તે મુજબ દેશ પરત ફરતા જ PM Modi બેઠક કરશે. અત્યારે સાઉદી અરબના પ્રવાસે છે પ્રધાનમંત્રી મોદી અને જેવા તેઓ ભારત પરત ફરશે તાત્કાલિક તેઓ બેઠક કરશે. CCSની બેઠક પ્રધાનમંત્રી narendra modiએ બોલાવી છે તેવું સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ છે. પહલગામ આતંકી હુમલાને લઈને આ મોટા સમાચાર. પહલગામ આતંકી હુમલાને લઈને વધુ એક સમાચાર. PM મોદીએ CCSની બેઠક બોલાવી છે. સૂત્રો પાસેથી જે જાણકારી મળી છે તે મુજબ દેશ પરત ફરતા જ PM Modi બેઠક કરશે. અત્યારે સાઉદી અરબના પ્રવાસે છે પ્રધાનમંત્રી મોદી અને જેવા તેઓ ભારત પરત ફરશે તાત્કાલિક તેઓ બેઠક કરશે. CCSની બેઠક પ્રધાનમંત્રી narendra modiએ બોલાવી છે તેવું સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ છે. પહલગામ આતંકી હુમલાને લઈને આ મોટા સમાચાર.